લાંબા સમયથી ચાલી રહેલ પુરુષોત્તમ રૂપાલાના નિવેદનના વિવાદનો ચૂંટણી સર્વે બાદ અંત આવે તેમ લાગી રહ્યું છે ત્યારે ગુરુવારે ક્ષત્રિય સંકલન સમિતિની બેઠક મળી હતી જેમાં આંદોલન મોકૂફ રાખવાની જાહેરાત કરવામાં આવી હતી આના મુદ્દે ક્ષત્રિય આગેવાન પદ્મિનીબા વાળાએ પત્રકાર પરિષદ યોજી અને સંકલન સમિતિને આડે હાથ લીધી હતી

પરંતુ પીટી જાડેજા હવે છે વાળા એ સંકલન સમિતિ પર આક્ષેપ કરતા કહ્યું કે સમાજે હવે પોતાનો માર્ગ બદલી નાખવો જોઈએ અને તમે તમારી બહેનો અને દીકરીઓને ટેકો આપી અને રાજનીતિ કરો છો પદ્મિની વાળાએ જણાવ્યું કે જો પુરુષોત્તમ રૂપાલા ઈચ્છશે તો હું અને મારી નારી શક્તિ ટીમ રૂપાલાની મુલાકાત લઈશું અને સામેથી ફોન કરશે તો મળીશું ત્યારે જયરાજસિંહ જાડેજાએ બરાબર કર્યું અને સંકલન સમિતિ આખરે એવું જ કર્યું હવે કાલની જે આપણે સંકલન સમિતિના સભ્યોની જે પ્રેસ કોન્ફરન્સ હતી એના સંદર્ભમાં હું કહેવા માંગુ છું કે જે કરણસિંહ ચાવડાભાઈ કહી રહ્યા છે જે એને ડિસિઝન લીધું છે એ કઈ રીતે ડિસિઝન લીધું છે અને કોના કેવાથી ડિસિઝન લીધું છે એ અમે જાણવા માંગીએ છીએ તો જે કરણસી ચાવડાભાઈની વાત ઉપરથી ડબલ સ્ટાન્ડર્ડ દેખાય છે કે એ નથી કઈ કોઈ ડિસિઝ ડિસિઝન જ એનું નથી લાગતું કે કઈ રીતના ડિસિઝન છે એ કાલની સભા કાલની જે પ્રેસ કોન્ફરન્સ છે એમાં એવું બોલી રહ્યા છે કે ભાઈ અમે કોઈ વ્યક્તિથી અમારે વિરોધ પણ નહોતો કોઈ સરકારથી પણ અમારે વિરોધ નહોતો તો વિરોધ હતો કોનો આપ લોકો શું કરવા આવ્યા હતા કે જે બેનો દીકરી અસ્મિતાની અસ્મિતા ની લડાઈ હતી તો એ તો કોઈ કઈ દેખાનું નહીં તો આપ શું અત્યારે આપનું સ્ટાન્ડર્ડ નથી જે બોલી રહ્યા છો એમાં આપ ડબલ રોલ કરી રહ્યા છો એવું લાગે છે અને એમાં એક જે બેન બેન હતા એ એવું બોલી રહ્યા છે કે વ્યક્તિગત હું કોઈને જવાબ દેવા રેડી નથી પણ અમે અમને કોઈ વ્યક્તિગત વિરોધ નથી આપણે બધા એક જ સમાજના છીએ અને અંદરો અંદર લડાઈ કરવાની બદલે જે સમાજને ગુમરાહ કરી અને બેસાડી દીધા છે તો એ પીટી જાડેજાએ ઓડિયો વાયરલ કર્યા હતા બધા

કરણસિંહ જાવડાભાઈને પણ પૂછવા માંગુ છું કે સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજા અત્યારે ક્યાં છે પીટી જાડેજા અમારા ફોન પણ નથી ઉપાડી રહ્યા અને જવાબ પણ નથી આપી રહ્યા તો આ બધા તમારી જે અંદરો અંદર જે ખિચડી પકાડી છે એ સમાજની સામે તો ચોખવટ કરવી જ પડશે અને જે અત્યારે સમાજને માતા આપે આપી છે કે જે બીજેપી પાર્ટી કે એના વિરોધ લઈ ગયા અને જે પણ ભાઈઓ હોય એ પાર્ટીમાંથી રાજીનામ આપી દીધા એની કારકિર્દીનું શું ભાઈ બરાબર છે હવે તમે કોદરામાં હાટીકડું નાખી દીધું છે નથી રૂપાલાભાઈને માફ કરતા કે નથી સરખું આંદોલન આપતા તો ભાઈ સરખું આંદોલન આપો અથવા તો રૂપાલાભાઈને માફ કરી દો તો રૂપાલાભાઈએ પાંચમી વખત માફી માંગી પાંચમી વખત માફી માંગી તો અમને તેમ હતું કે ફાઇવ ફાઇવ થ્રી એ હશે કે ભાઈ રાહુલ ગાંધી અને ઉમેશભાઈને માફી મગાવીએ તો એમાં તો આપ લોકો કંઈ જવાબ જ નથી દઈ રહ્યા તો એનું શું કરવાનું છે હવે તો તમે કઈ રીતે સંકલન સમિતિ આ ઝંડો હાથમાં લીધો છે તો વ્યવસ્થિત બધું કરો અથવા તો ઝંડો મૂકી દ્યો અને સમાજને જે ગેરમાર્ગે જે આપ લોકો લઈ ગયા અને સમાજ ત્યારે પથારી ફરાઈ ગઈ કે જે કોંગ્રેસ પાર્ટીને ઊભી કરી દીધી તમે સામે સામા પક્ષ એક સાઈડ તમે લોકો એવું બોલી રહ્યા છો કે અમે સામાજિક છીએ અમે રાજકીય નથી તો હવે ટિકિટ ક્યાંથી આવી ભાઈ આપ એવું બોલી રહ્યા છો કે અમે આવતી લોક ચૂંટણીમાં અમે ટિકિટની પણ માંગુ કરશું તો એના માટે રાજકીય લોકો છે જ જે લોકોને ટિકિટ જોઈએ છે એ લોકો માંગ કરી જ રહ્યા છે અને ક્યાંક ને ક્યાંક રાજેકકાભાઈએ પણ એ માંગ મૂકી હતી જેપીભાઈએ પણ માંગ મૂકી હતી તો આપ લોકો સામાજિક છો તો સામાજિક જ રહો અને સામાજિક કાર્ય કરો આપ લોકો એ શું કર્યું છે કે બેનુ દીકરીઓનો હાથો બનાવી અને રાજકીય ધોરણે ક્યાંક ને ક્યાંક મને એવું લાગે છે અને સમાજને એવું લાગે છે સમાજને એવું લાગી રહ્યું છે જે આપનું કાલનું જે કોન્ફરન્સ હતી એમાં સમાજ એવું પૂછવા માંગે છે કે તો તમે તમે લોકો 192 120 સંસ્થા છે તો 120 સંસ્થાના નામ આપો એમના હોદા આપો આટલો બધો ખર્ચો કોને કર્યો એ પણ અમને જણાવો આપ એમ કહી રહ્યા છો ફૂલ નહીં ફૂલની પાખડી સંકલન સમિતિના સભ્યો આપ્યો છે આપી છે તો એ પણ અમારે જાણવું છે સમાજને જાણવાનો બધો જ હક છે અને અત્યારે જે આપણે આ ડિસિઝન લઈ લીધું છે એ ડિસિઝન કોને કોના કેવાથી લીધું છે બરાબર અમને લોકોને સાઈડ લાઈન કરીને બેસી ગયા જે બેનું દીકરીઓએ મેઇન લડત આપી હતી એને તો આપ લોકો કોઈ દિવસ યાદ જ નથી કરતા સમાજ ની લડાઈ છે માફ કરી દો અને કા સરખું આંદોલન કરો બે એક વસ્તુ કરો ગોદરા માં હાટીકડું રાખી અને આપ ઘર ભેગા થઈ જાઉિઝન ચોખ્ખું અને દેખાતું નથી આમાં કઈ